ચીમન અને ખાસ કરીને રૂપલી ડોક્ટરને બતાવી બધા રિપોર્ટ લઈ ખુશ થતા ઘરે પહોંચ્યા. ઘરે પહોંચતા જ વરંડાનો દરવાજો ખોલી જેવા અંદર જવા જતા હતા ત્યાં બાજુવાળા માયાળુ અનસુયાબેન દરવાજાનો અવાજ સાંભળી બહાર આવ્યા. રૂપલી એને જોઈ દોડીને ભેટી પડતા બોલી, બહેન આઈ જે તમારા કારણે મને વેલી ખુશ થવાનો મોકો મળ્યો. અનસુયાબેન પણ રૂપલી એની નાની બહેન હોય એ રીતે ભેટી વહાલ કરતા બોલ્યા, પેલા મને કહે કે શું થયું? રૂપલી આની રાહ જ જોતી હોય એમ ઉતાવળે બોલી, બહેન તમારી વાત સાચી નીકળી, હું ભાઈરે પગે છું. રૂપલીને તળપદી ભાષામાં બોલતા જોઈ અનસુયાબેનને એના ભોળપણ ઉપર માન થઈ આવ્યું, મને ખબર જ હતી કે સારા સમાચાર મળશે. રૂપલીના માથે હાથ ફેરવી બોલ્યા. રૂપલીની બંને આંખ હરખથી ઉભરાઈ ગઈ. આ જોઈ અનસુયાબેન ખુશ થતા બોલ્યા, આજે મને સવારથી એંધાણ થતા હતા કે કંઈક સારા સમાચાર મળશે, તું દવાખાને ગઈ ત્યારે જ મને ખાતરી થઈ કે ખુશખબર આવવાના છે. આટલું બોલી એણે રૂપલી સામે જોયું. રૂપલી આભારવશ એમની સામે જોઈ રહી હતી. અનસુયાબેન આ જોઈ અને અચાનક કંઈક યાદ આવતા તરત બોલ્યા, અરે રૂપલ, જમવાનું કંઈ બનાવતી નહીં, મને ખબર હતી કે તમને આવવાનું મોડું થશે એટલે મેં તમારા માટે જમવાનું બનાવ્યું છે, ઊભી રહે હું લઈ આવું છું. આટલું કહી એ અંદર ગયા. રૂપલી હજુ એને આભારવશ જોઈ રહી હતી. હવે એને એક મોટાબેન તરીકે જોઈ અનસુયાબેનના હાથ ચૂમવાની ઈચ્છા થઈ. અનસુયાબેન તરત બહાર આવ્યા. હાથમાં એક થાળી હતી, એમાં બે ત્રણ વાટકી મૂકેલી હતી, જમવાની અલગ અલગ વાનીઓ હતી, સાથે થોડી રોટલી મૂકેલી હતી. રૂપલીને થાળી આપી. રૂપલી થાળી લેતા બોલી, બેન મારે કોઈ બેન તો નથી, પણ તમે મારા મોટા બેન જેવું મારું ધ્યાન રાખો છો. મારે તમારી આ સેવા લેવી ના જોઈએ, પણ તમારી લાગણીને હું ના નથી પાડી શકતી. અનસુયાબેન આ સાંભળી રૂપલીના હાથમાં થાળી મૂકતા બોલ્યા, તે મને મોટી બહેન કહી છે એટલે કંઈ બોલ્યા વગર મારી મમતા સમજી આ લઈ લે. રૂપલીએ થાળી લઈ લીધી. અનસુયાબેનનો આભાર માની ઘરમાં પ્રવેશી. ચીમન ઘરમાં એની રાહ જોતો હતો. રૂપલીને અંદર આવતા જોઈને બોલ્યો, કેટલી વાર લગાડી? તમારા બૈરાઓનો આજ વાંધો, ગમે ત્યાં ચોંટી જાવ. રૂપલી કંઈ બોલ્યા વગર રસોડામાં જતી રહી. થોડી વાર થઈ ત્યાં થાળી લઈને બહાર આવી. પોતે થાળી આગળ બેસી ચીમનને બેસવાનો ઈશારો કરતા બોલી, અમે બૈરાં ખાલી વાતોમાં સોંટિયા નહોતા, અનસુયાબેન હંધુય પૂછતા હતા. ચીમન થાળી આગળ બેસતા બોલ્યો, એને બીજાની પંચાત બહુ. રૂપલી તરડાતી નજરે ચીમન સામે જોઈ બોલી, તમે જે ભાણાને જુઓ છો ઈ એની પંચાયતનું પરિણામ છે. એ બિસારા કેટલા માયાળુ છે, આપના માટે જમવાનું બનાવી રાખ્યું તું.
ચીમન આ સાંભળી ભોંઠો પડી ગયો. રૂપલી હવે ચીમનને જવાબ આપતા શીખી ગઈ હતી. ચીમનને ચૂપ જોઈને રૂપલીના હોઠો ઉપર હાસ્ય આવી ગયું. જમતા જમતા અચાનક ચીમન બોલ્યો, તારે શું જોઈએ? રૂપલી સમજી નહીં. એણે સામે પૂછ્યું, મતલબ? ચીમન રૂપલી સામે જોવા લાગ્યો. રૂપલીએ આંખના નેણ ઊંચા કરતા ફરી પૂછ્યું, મતલબ? ચીમન પ્રત્યુત્તર આપતાં બોલ્યો, તારે છોકરી જોઈએ કે છોકરો? આ સાંભળી રૂપલી ચીમનના મોઢાના ભાવ વાંચવા લાગી. કંઈ ના વંચાતા એને સુંદર જવાબ આપ્યો, મારે તો સવિતા બાની ઈચ્છા પૂરી થાય એવું જોઈએ છીએ. રૂપલીનો જવાબ સાંભળી ચીમન પ્રશ્નાર્થ ચિહ્ન ભાવથી જોઈ રહ્યો. આ જોઈ રૂપલી બોલી, આમ ના જોઈ રહો, મારે તો એની ઈચ્છા પ્રમાણે ફૂલ જેવી દીકરી જોઈએ છે. રૂપલીની આ વાત સાંભળી ચીમનનો મોં તરફ જતો કોળિયાવાળો હાથ અધરનો અધર રહી ગયો. ફરી એને પ્રશ્ન થયો, બાની એવી ઈચ્છા છે? આ સાંભળી રૂપલી અવાજમાં પ્રેમનો ભાવ લાવી બોલી, એકવાર બા મારી સામે બોલી ગિયાંતા કે મારે કોઈ દીકરી નથી, હું ઈચ્છું છું કે તારી કુઈખે દીકરીનો જન્મ થાય અને આ ઘર ભાગ્યશાળી બને. સવિતાબેને બીજું પણ આગળ કહ્યું હતું, પરંતુ રૂપલી એ શબ્દોને મનમાં ચાવી ગઈ. રૂપલીએ કહેવાનું પૂરું કરી જમવાનો કોળીયો હાથમાં લેતા ચીમનને સામો સવાલ કર્યો, તમારા મનમાં હું રમેંગ છે? આ સાંભળી ચીમન રૂપલી સામે જોવા લાગ્યો. રૂપલીએ રમતિયાળ અવાજમાં કહ્યું, હામું હું જુઓ છો? જવાબ આપો. ચીમને રૂપલીની સામું જોતા વિચારીને જવાબ આપ્યો, તમે સાસુ વહુએ મારા વિચારો જાણ્યા વગર નક્કી કરી લીધું, પછી મારી ઈચ્છા જાણીને તું શું કરીશ? આ સાંભળી રૂપલીએ તરત સામે કહ્યું, અમે નક્કી કરવાવાળા કોણ? નક્કી તો ઉપરવાળો કરશે, અમે તો ખાલી અમારી ઈચ્છા જણાવી. આટલું બોલી ચીમન સામે જોયું. રૂપલીને ચીમનના મોં ઉપરથી ચીમનને ખોટું લાગ્યું હોય એવું લાગ્યું. એ જોઈ અવાજમાં મસ્તી ઉમેરતા બોલી, બાળકને ખોટું લાગ્યું હોય એવા ભાવ સાથે કેમ મૂંગા બેઠા છો? તમારી ઈચ્છા તો કયો. રૂપલીનો મસ્તી ભરેલો ટોણો સાંભળી ચીમન ચોંક્યો અને બોલ્યો, પૃથ્વી ઉપર પુરુષનો જન્મ વંશ વધારવા માટે જ થયો છે, મારે તો મારો વંશ વધારે એવો દીકરો જોઈએ. પોતાના ભણેલા પતિની આવી બાલિશ વાત સાંભળી રૂપલીને થોડીવાર મનમાં લાગ્યું, આને ભણેલા કહેવાય, આના કરતાં તો હું અભણ સારી. રૂપલીને વિચારતી જોઈ ચીમને પૂછ્યું, શું વિચારે છે? ચીમનનો સવાલ સાંભળી રૂપલી પોતાના વિચારો ખંખેરતા બોલી, મારી ઈચ્છા તો લક્ષ્મીજીની છે, પછી તો હરી ઈચ્છા, પ્રભુ જે કાંઈ આપશે એને પ્રસાદ સમજી વધાવી લઈશ. રૂપલીની આ વાત સાંભળી ચીમનના મુખ પર હાસ્ય આવી ગયું. એ હાસ્ય સાથે બોલ્યો, તો તો પ્રસાદમાં દીકરો જ આવશે, ભગવાન દીકરો આપે એવી પ્રાર્થના કરતી રહેજે. પોતાના પતિના વિચારો પોતાનાથી કેટલા અલગ, જૂના અને નીચા છે એ વિચારે રૂપલીના શરીરમાં ભયનું લખલખું પસાર થઈ ગયું. એક તો પોતે એના મનમાં માંડ સ્થાન જમાવ્યું છે અને જો દીકરી અવતરી તો? એ આગળ વિચારી ના શકી. એને ચીમન સામે મનમાં ચાવી ગયેલી સાસુની વાત યાદ આવી ગઈ, દીકરી, આ ઘરને એક દીકરીની જરૂર છે.
આ ઘરમાં એક પેઢીથી દીકરી અવતરી નથી એટલે અહીંયા દીકરીની કદર નથી. જો દીકરી અવતરે તો બંને બાપ દીકરાને અને ખાસ કરીને તારા ચીમનિયાને દીકરીની કદર થાય અને તને સમજે. સાસુની આ વાત યાદ આવતા રૂપલીને થોડી રાહત થઈ, એના મનમાં ભય ઓછો થયો. બંનેએ જમી લીધું. રૂપલી થાળી ઉપાડતી હતી ત્યાં કંઈક યાદ આવતા ચીમન બાજુ જોતા બોલી, સાંભળો, આ સારા સમાચારના ખરા હકદાર બા બાપુ છે, આપણે ગામ ફોન કરી આઈ જે જ જણાવી દઈએ. ચીમન આ સાંભળી બોલ્યો, મારી પણ એવી જ ઈચ્છા છે, આપણે ફોન કરી બંને જગ્યાએ જણાવી દઈએ. બંને જગ્યાનું સાંભળી રૂપલીએ તરત કહ્યું, મારા બા બાપુ બે દિવસ પછી અહીંયા આવવાના જ છે, એને આપણે રૂબરૂ કહીશું. ચીમન વધુ બોલ્યો નહીં, એને ફક્ત ટૂંકમાં કહ્યું, ભલે. બંને પરવારી ગામ ફોન કરવા બહાર નીકળ્યા. ચીમને રસ્તામાંથી માવો લીધો અને બંને એસટીડીપીસીઓ પહોંચ્યા. ચીમને જામલી ફોન જોડ્યો. સામે એના બાપુએ ફોન ઉચક્યો. થોડી ઔપચારિક વાત થઈ. ચીમને જે વાત કહેવી હતી એ એના બાપુને કહી શક્યો નહીં. બાજુમાં ઊભેલી રૂપલીએ ચીમનને ઠોસો માર્યો. રૂપલીનો ઈશારો પામી ચીમન એના બાપુને બોલ્યો, બાપુ બાને ફોન આપોને. હરદાસભાઈએ સવિતાબેનને ફોનનું રિસીવર આપ્યું. આ બાજુ ચીમન રૂપલીને રિસીવર આપતા બોલ્યો, તું જ વાત કર, મને આ કહેતા શરમ આવશે, આમ પણ તમે બંનેએ પહેલેથી નક્કી કરી વાત કરી જ લીધી છે. ચીમનના આ શબ્દો સવિતાબેને પણ સાંભળ્યા. રૂપલીએ ફોનનું રિસીવર હાથમાં લેતા સાસુ સાથે વાતની શરૂઆત કરી. રૂપલીએ રિસીવર હાથમાં લેતા સાસુ સાથે જય શ્રી કૃષ્ણ બોલી વાતની શરૂઆત કરી, કેમ છે બા? મજામાં. સવિતાબેને ટૂંકમાં જવાબ આપી રૂપલીને સામું પૂછ્યું, તમને કેમ છે? બેયને હારું તો છે ને? સાસુ દ્વારા વપરાયેલ બંને શબ્દને પકડી જાણે સાસુનો ઈશારો સમજી હોય એ રીતે જવાબ આપ્યો, હા બા, અમને હું દખ હોય, અમારે આયાંગ બધુંય બરોબર છે. રૂપલીનો જવાબ સાંભળી સવિતાબેનને ટાઢક થઈ. જ્યારે રૂપલી ફોન કરતી ત્યારે સવિતાબેન આ સવાલ અચૂક કરતા. રૂપલીએ વાત પૂરી કરતા જ સવિતાબેને તરત પૂછ્યું, ઓઈલાએ એમ કેમ કીધું કે આપણે બેયે કંઈક નક્કી કરી નાખ્યું છે? આપણે બેયે હું નક્કી કરી નાખ્યું? સાસુનો આ સવાલ સાંભળી રૂપલી ચીમન તરફ જોવા લાગી. રૂપલીએ વાત વાળતા કહ્યું, એ તો ખાલી રમૂજ કરતા તા, અમે તમને એક હારા સમાચાર આપવા ફોન કર્યો છે. છેલ્લું વાક્ય રૂપલીએ ખુશીના રણકા સાથે કહ્યું અને આ ખુશી સવિતાબેનના ધ્યાનમાં પણ આવી. રૂપલ આઈ જે તારા અવાજમાં ખુશી ટપકે છે, તું બહુ ખુશ છો. સવિતાબેને કહ્યું. રૂપલીને ખબર હતી સાસુ હોશિયાર છે, એ વાતને પકડી લેશે એટલે વાતને થોડી લંબાવતા બોલી, ખુશી જ કાની કેવી છે, આજે ભગવાને મને પૂરેપૂરી સ્ત્રી બનાવી દીધી. વહુની વાતનો મર્મ સાસુ સમજી ગયા, પરંતુ ના સમજવાનો ડોળ કર્યો, કેમ?
અટાણ સુધી તું એક સ્ત્રી નહોતી. આ સાંભળી રૂપલી થોડી હસી, પરંતુ અવાજમાં નકલી નારાજગીનો ભાવ લાવી બોલી, અરે બા, મને એમ કે તમે સમજી જાશો. વહુની વાત સાંભળી સાસુએ પણ અભિનય કર્યો, અમારો એક પૈક વન પ્રવેશમાં અને એક પૈક સંસારિક જીવનમાં છે, હવે મગજ ઓછું હાલે છે. સાસુની આ વાત સાંભળી રૂપલીથી હસી જવાયું. રૂપલીને હસતી જોઈને ચીમન એની સામે જોવા લાગ્યો. રૂપલીને થયું કે સાસુને વધારે તડપાવવા સારું નહીં. રૂપલી ગંભીર થતા બોલી, બા, તમે મોટા બા બનવાના છો. આ સાંભળી સવિતાબેન ખુશીના માર્યા ઉછળી પડ્યા. એનાથી જોરથી બોલાઈ ગયું, હું કીધું રૂપલ પાસી કે તો. સાસુને ખુશ થતા જોઈને રૂપલીને ઠેઠ અંદરથી આનંદની ઉર્મિઓ ફૂટતી. આજે એ સામે હોત તો બેટીને એક સખીની જેમ આ ખબર આપત, આવું વિચારતી હતી ત્યાં સાસુનો અવાજ સંભળાયો, રૂપલ તે કીધું એ પાસું કે તો. અરે બા, હું માંગ અને તમે દાદી બનવાના છો. રૂપલી જાણે અંદરની ઉર્મિઓ બહાર કાઢતી હોય એવા હરખથી બોલી. સવિતાબેન આ ખુશીના સમાચાર સાંભળી એટલા હરખાઈ ગયા હતા કે ચાલુ ફોને બાજુમાં બેઠેલા એના પતિને કહ્યું, સાંભળો છો, તમે દાદા બનવાના છો. હરદાસભાઈ આ સાંભળી ખુશ થયા, પણ સવિતાબેનની ખુશી કંઈક અલગ જ હતી. ફોનમાં રૂપલીએ બા બા બે વખત કહ્યું ત્યારે એ સચેત થયા, હા રૂપલ બેટા, હું આયાંગ જ છું. સાસુનો અવાજ સાંભળી રૂપલીએ થોડી ઔપચારિક વાતો કરી, આજે જે બન્યું હતું અને હોસ્પિટલે ગયા હતા એ બધું વિગતવાર કહ્યું. રૂપલીની વાત સાંભળી સવિતાબેને સવાલ કર્યો, કેટલા મહિના થયા? રૂપલીએ જવાબ આપ્યો, ડાક્ટર સાહેબે એક મહિનો થયો એવું કીધું છે. રૂપલીની વાત સાંભળી સવિતાબેન કંઈક વિચારમાં પડી ગયા. થોડું વિચારી ફરી બોલ્યા, રૂપલ જોજે, લક્ષ્મી અવતરશે. રૂપલી સાસુની વાત સાંભળી ચોંકી અને બોલી, તમે કેમ આટલી ખાતરીથી કયો છો? એ તને હું કહીશ, પણ અટાણે નહીં, રૂબરૂ મળીશું ત્યારે. મારી અંતરની ઈચ્છા પણ એવી છે કે તારી કુખે દીકરી અવતરે. રૂપલી સાસુની વાત સાંભળી ફરી ચીમન સામે જોવા લાગી. ચીમનનું ધ્યાન ફોનના બિલના મીટર ઉપર હતું. બા, મારી પણ એવી ઈચ્છા છે કે તમારી ઈચ્છા પૂરી થાય. રૂપલીએ સાસુના સ્વરમાં પોતાનો સ્વર પુરાવી હરખથી કહ્યું. સવિતાબેન મનના ખૂણામાં ધરબાયેલી લાગણી બહાર આવતી હોય એ રીતે બોલ્યા, ચીમનાની ઈચ્છા એવી નહીં હોય. મને ખબર છે આ ઘરના મર્દોની ઈચ્છા. મારા ઠાકોરજી પાસે હું પ્રાર્થના કરીશ કે આ વખતે મારી ઈચ્છા પૂરી કરે, જેથી આ ઘરમાં દીકરીઓની કદર થાય. સાસુ દ્વારા એક શ્વાસે બોલાયેલા આ શબ્દોને રૂપલીએ પણ મહેસૂસ કર્યા. હું પણ મારા ભોળાનાથ પાસે તમારી ઈચ્છા પૂરી થાય એવું માંગીશ.
રૂપલીએ એક પણ પળનો વિલંબ કર્યા વિના કહ્યું. વહુની લાગણી જોઈ સાસુની આંખ ભીની થઈ ગઈ. થોડીવાર બંને વચ્ચે સન્નાટો છવાઈ ગયો. ચીમને રૂપલીને ઠોસો મારતા ફોનના મીટર તરફ ધ્યાન દોર્યું. રૂપલીનું એ તરફ ધ્યાન જતા જ એ ઉતાવળે બોલી, બા ફોન રાખું છું, વાતો બહુ લંબાઈ ગઈ છે, પણ રાઈકતા પહેલા મારે તમને એક વિનંતી કરવાની છે. વહુનો વિનંતી શબ્દ સાંભળી સવિતાબેનને ધ્રાસકો પડ્યો. કઈ વિનંતી છે? એણે તરત પૂછ્યું. કંઈ નહીં બા, હવે મારે તમારી જરૂર પડવાની છે, તમે આયામ આવી જાવ તો મને બહુ ગમશે. રૂપલીએ પોતાનો અવાજ ભીનો કરતા તરત કહ્યું. વહુની વાત સાંભળી સવિતાબેન ફરી વિચારમાં પડી ગયા. પછી મગજમાં અચાનક કંઈક આવતા બોલ્યા, રૂપલ મારી પણ ઈસા એવી જ હશે, હમણાં તારા બા બાપુ ન્યા આવવાના છે, એ થોડા દી ન્યા રહે, ન્યા લગી તને હથવારો રહે, એ લોકો પાસા વયાંગ આવશે તયેન પછી અમે આવશું. સાસુની વાત સાંભળી રૂપલી થોડી નિરાશ થઈ ગઈ અને એના અવાજમાં નિરાશા ઝળકી. મને એમ કે આ સાંભળી તમે જલ્દી આયામ આવવાનું વિચારશો, પણ તમે તો. આગળ કંઈ બોલે એ પહેલા સવિતાબેન વાત કાપતા બોલ્યા, દીકરી કાંઈ ખોટું નો વિસારતી, હવે તું એકલી નથી, તારા વિચારોની અસર તારા આવનાર બાળક ઉપર પણ થાહે. સાસુની વાત સાંભળી રૂપલી તરત બોલી, ભલે બા, હવેથી હું ધ્યાન રાખીશ, પરંતુ તમે મારા બા બાપુની સાથે આવો, આપને હંધાય હાયરે હઈશું તો વધારે મજા આવશે. વહુની આવી ભોળપણ ભરી વાત સાંભળી સાસુને વહાલ કરવાનું મન થઈ ગયું, પરંતુ પોતે ફોન ઉપર હતા અને પાછા બહુ દૂર હતા એટલે વહાલ તો કરી શકે એમ ન હતા, પરંતુ પોતાના અવાજમાં વહાલ ઉમેરી બોલ્યા, અરે મારી ભોળી વો, આઈસ કાયલની શેરમાં ગયેલી વોવો હાહુ હાહરા અને માંગ બાપને ભેગા થવા દેતી નથી ને તું અમને ન્યા હંધાઈને હાયરે તેડાવે છે. ધન્ય છે તારી માવડીને. પછી રૂપલીને મનાવતા હોય એ રીતે બોલ્યા, દીકરી અટાણે હંધાય હાયરે આવશું તો થોડા દી રોકાઈ અમે પાછા જતા રહેશું, પછી તું એકલી થઈ જાઈશ, એના કરતાં અમને વારા ફરતી આવવા દે, તને લાંબો હથવારો રહે. રૂપલીને સાસુની વાત ગળે ઉતરી ગઈ. એ એક બીજી વિનંતી કરતી હોય એ રીતે બોલી, બા મારી બીજી વિનંતી છે, તમે આ વાત ટીંબા મારા બા બાપુને કહેતા નહીં, એ આયામ આવશે એટલે હું રૂબરૂ એ લોકોને કહીશ. સવિતાબેન રૂપલીની આ વિનંતી માન્ય રાખતા હોય એ રીતે બોલ્યા, ભલે એમ થાહે, પણ એ લોકો હાયરે તારે આ દિવસોમાં જે ખાવાનું હોય છે એ ગાયનું ઘી હું મોકલીશ. રૂપલી સાસુની મમતાને માન આપતી હોય એ રીતે હા બોલી અને ફોન પૂરો કરી દીધો.